નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો હવામાન આજે કેવું રહી શકે છે અને શું છે હવામાનને રિલેટેડ અપડેટ્સ અને આજે કયા કયા સ્થળોએ વરસાદ થઈ શકે છે તેની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છે. આગામી બે ત્રણ દિવસમાં પણ વરસાદ કેવો રહેશે તેની માહિતી મેળવવાના છે. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, અત્યારે આપણે જ્યારે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે જે વરસાદી જે સિસ્ટમ છે તે આપણે જોઈએ તો અત્યારે વરસાદની સિસ્ટમ છે એ મિત્રો આપણે ઉત્તર પ્રદેશ તરફ જતી જોવા મળી રહી છે. અને અત્યારે વાત કરીએ તો કોટા છે, ગુના છે, એ બધા વિસ્તારમાં આ સિસ્ટમ સક્રિય છે અને ત્યાં અત્યારે આપણે કહી શકીએ કે સારો એવો વરસાદ આ વિસ્તારમાં મિત્રો જોવા મળતો છે. આપણે ન્યૂઝ ચેનલમાં પણ તમે જોઈતા હશો કે ન્યૂ દિલ્હી છે, બરેલી છે, કરણ છે, ચંડીગઢ છે, આ બધા શ્રી શ્રીનગર છે, આ બધા વિસ્તારોમાં સારો વરસાદ થતો જોવા મળતો છે. હવે આપણે ગુજરાતની વાત કરવાની છે. સૌપ્રથમ આપણે આપણે કચ્છ બાજુથી શરૂઆત કરીએ તો મિત્રો અહીં જે કચ્છનો વિસ્તાર છે એમાં આપણે વાત કરીએ તો લખપત, ખવડા, ત્યારબાદ પાડીલી, ત્યારબાદ નલિયા, ત્યારબાદ માંડવી, ગાંધીધામ અને આ રાપર છે. આ વિસ્તારોમાં મીડિયમ વરસાદ અથવા તો નહિવત વરસાદ જોવા મળવાની સંભાવના છે. હાલ અહીં કોઈ પણ વરસાદ થવાની એવી મોટી સંભાવના દેખાતી નથી જોવા મળી. જ્યાં મિત્રો આ વિસ્તાર છે, આ વિસ્તારમાં થોડોક એવો વરસાદ થશે અને વરસાદ ક્યાં થવાનો છે તેમની વાત કરી દઈએ તો વરસાદની વાત કરીએ તો મિત્રો આ ગાંધીધામ બાજુની જે તમને સિસ્ટમ દેખાતી જોવા મળી રહી છે તો એક્ઝેક્ટ મિત્રો આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. બાકી જે ગાંધીધામમાં છે તે સારો વરસાદ જોવા મળે એવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો કચ્છ બાજુથી આપણે ગુજરાતમાં આવીએ તો હવે મિત્રો અહીં તમને જે દેખાય છે કુડા અને મોરબી, આ વિસ્તારોમાં મીડિયમ વરસાદ થવાની સંભાવના છે, કારણ કે જે સિસ્ટમનો જે ફેલાવો છે એટલો ખૂબ જ વધારે છે, જેના કારણે જે આ બે વિસ્તારો છે તેમાં વરસાદ થવાની સંભાવના છે. ઉપરાંત વિરમગામ પણ આ જ વિસ્તારમાં આવી રહ્યું છે. હવે મિત્રો આપણે જામનગર, જુનાગઢ એ બાજુ જોઈએ તો હવે હું તમને જણાવું દ્વારકાથી ઓખા, દ્વારકા, ત્યારબાદ ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી, રાજકોટ, કાલાવડ, લાલપુર અને ભાટિયા. મિત્રો આ એવા વિસ્તારો છે જ્યાં આજે વરસાદ ખૂબ જ ઓછો થઈ શકે છે, પરંતુ ચોમાસાની સિઝન છે એટલે વરસાદ થવાની પણ સંભાવના હોય છે. અમુક અમુક સેન્ટરોએ તો વરસાદ થતો હોય છે, પરંતુ મિત્રો આગાહીની વાત કરીએ તો ઠીકઠાક વરસાદ થઈ શકે છે. કોઈ પણ ભારે વરસાદની આગાહી આ વિસ્તારોમાં આજે કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ થોડુંક આગળ તો સશીલ છે, ભાનવડ છે, પોરબંદર છે, ત્યારબાદ ઉપલેટા છે, જેતપુર છે, ગોંડલ છે, કાલાવડ છે, ત્યારબાદ આપણે આ છે પોરબંદર છે. આ બધા વિસ્તારોમાં મિત્રો થોડો એવો વરસાદ થઈ શકે છે. ભારે વરસાદની સંભાવના તો આ વિસ્તારમાં પણ જોવા નથી મળવાની. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો વિસાવદર, ધારી, બગસરા, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ થઈ શકે છે. અને ત્યારબાદ આપણે વાત કરવાની છે અમરેલીને એ વિસ્તારની, તો ભાવનગર, અમરેલી, મહુવા, અલંગ આ બધા વિસ્તારોમાં પણ ઠીકઠાક વરસાદ થવાનો છે. ઉપરાંત મિત્રો આપણે ગઈકાલનો વિડીયો જે મિત્રોએ જોયો હશે એમણે કહ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં એક બે દિવસ વરસાદની સંભાવના છે. તો હવે મિત્રો એ સંભાવના ઓવર થઈ ગઈ છે. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે, પરંતુ મીડિયમથી લો વરસાદ થવાની સંભાવના છે. જેમાં વાત કરીએ તો સુરત, વ્યારા, નવપુર, ત્યારબાદ રાજપલા, ત્યારબાદ ભરૂચ અને અમોદ આ એટલા વિસ્તારો છે ત્યાં વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો આમના જે પેટા હોય છે ત્યાં પણ વરસાદ થશે. ઉપરાંત આપણે વાત કરીએ તો વલસાડ છે, વલસાડ છે, આહવા છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ થવાનો છે, એમાં પણ કોઈ શંકાને પાત્ર નથી. હવે મિત્રો જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને ત્યાં તમારો વરસાદ હોય તો અહીં કોમેન્ટ બોક્સ તમારા માટે મિત્રો ઓપન રાખેલો છે, ત્યાં તમે જણાવી શકો છો. હવે મિત્રો આપણે થોડા આગળના દિવસોની આગાહી જોઈએ કે શું કહી રહી છે હવામાન વિભાગની આગાહી. તો મિત્રો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એમ કોઈ પણ એવી મોટી આગાહી છે નહીં. અત્યારે ગુજરાત ઉપર તમે જુઓ તો સિસ્ટમ પણ કોઈ સક્રિય દેખાતી નથી. આપણે થોડાક વેઇટ કરીએ છીએ કે ક્યાં સુધીમાં સિસ્ટમ આપણા સુધી આવે છે. તો છ તારીખે પણ આપણામાં સિસ્ટમ નથી આવી. છ તારીખે તમે ગુજરાતનો પટ્ટો જોઈ શકો છો, એકદમ કોરો છે. પરંતુ હળવું હળવું સૌરાષ્ટ્ર વિસ્તારમાં આપણે વાત કરીએ તો છ તારીખે અને સાત તારીખે સારો એવો વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્ર વિસ્તારમાં, મિત્રો ખાસ યાદ રાખવું. ઉપરાંત હવે મિત્રો આપણે સિસ્ટમ જે આગળ ગયેલી છે એની એક વિશે વાત જોઈ લઈએ. તો જે સિસ્ટમ હતી એ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ચંડીગઢ છે, ન્યૂ દિલ્હી છે, બરેલિયા છે, એમની એક્ઝેક્ટ પોઈન્ટમાં આવી ગયેલી છે. એટલે કે સાત આઠ તારીખમાં આ બધા વિસ્તારો જે ઉત્તર પ્રદેશના છે તેમાં ખૂબ જ અતિભારે વરસાદ થવાની સંભાવના છે. હવે ફરી એકવાર આપણે આપણા ગુજરાત ઉપર આવી જઈએ અને ગુજરાતમાં વાત કરીએ તો મિત્રો અહીં તમને દેખાઈ રહ્યું છે જે નાગપુર છે, અલોકા છે, ઇન્દોર છે, આ જે ભોપાલના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ વરસાદ થવાની સંભાવના છે, પરંતુ તેના માટે થોડોક એવો સમય લાગી શકે છે. હવે મિત્રો આપણે ફરી એકવાર આગળ સ્કીપ કરીએ તો જેમ જેમ મિત્રો દિવસો જતા જાય છે તેમ તેમ ગુજરાત ઉપર નવી સિસ્ટમ સક્રિય થતી જાય છે અને એપ્રોક્સિમેટ આઠ તારીખે નવ તારીખે આવીએ તો આઠથી નવ તારીખ એવી છે જ્યાં મિત્રો તમને ગેપ વરસાદનો જોવા મળી શકે છે ગુજરાત ઉપર. પરંતુ નવ તારીખ પછી ફરી એકવાર ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આપણે અહીં તમને દેખાડી બતાવી દઈએ તો એક્ઝેક્ટ મિત્રો અહીં તમે જોઈ શકો છો એમ તો જે આ બધી મિત્રો સિસ્ટમ છે એ આપણી જૂના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ જ વરસાદની સંભાવના છે. નવ તારીખે સૌરાષ્ટ્રવાળાને સારો એવો વરસાદ પડી શકે છે અને જે સિસ્ટમનો જે વિસ્તાર છે એટલો ફેલાયેલો છે કે ઓલ ઓવર ગુજરાત, સાથે સાથે ગુજરાતમાં જે કચ્છ છે એમને પણ આવરી લેવાનું છે. હવે મિત્રો ફરી એકવાર આપણે મેપને આગળ વધારીએ તો પછી દસ તારીખે ફરી એકવાર વરસાદ છે, પરંતુ દસ તારીખે મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં વરસાદની એક પણ સિસ્ટમ સાથે નથી અને કોઈ પણ એવો મોટી સંભાવના પણ નથી કે વરસાદ જોવા મળી શકે. તમે પણ જોઈ શકો છો એમ આપણે જે સિસ્ટમ હતી એક પણ સિસ્ટમ અત્યારે સક્રિય નથી રહેવાની અને ત્યારબાદ જે અહીં દરિયા કિનારો છે એ વિસ્તારમાં જ વરસાદ જોવા મળશે એની સંભાવના પણ દેખાઈ રહી છે. હવે ફરી એકવાર વિડીયોમાં આગળ વધીએ તો અગિયાર દસ તારીખે તમે ચાર પીએમએ તમે જોઈશો તો એક સિસ્ટમ આપણી ઉપર સક્રિય થાય છે, પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર તે ચાલી જાય છે. હવે મિત્રો આપણે વિડીયોમાં આગળ વધી રહ્યા છે એમ એમ આપણે બાર તારીખ સુધી જોવાનું છે અને બાર તારીખે પણ શું થઈ રહ્યું છે એ આપણે જોવાનું છે. તો એક્ઝેક્ટ આપણે બાર તારીખે છ સાત નવ વાગ્યે મિત્રો વરસાદ થઈ શકે છે બાર તારીખે, પરંતુ એવી મોટી કોઈ સંભાવના હાલ દેખાતી નથી. તો બસ મિત્રો આ હતી આજની આપણી આગાહી. આપણે બાર તારીખ સુધી જોયું ગુજરાતમાં સંભાવના છે, પરંતુ હાલ બાર તારીખ લગીમાં મીડિયમથી લો વરસાદ થવાની સંભાવના છે. અતિ ભારે વરસાદની હાલ કોઈ પણ સંભાવના નથી. ઉપરાંત આપણે જે સેટેલાઇટ તસવીર છે એમાં પણ જોઈ લઈએ, પણ એ પહેલાં તમને હું બીજો મેપ બતાવી દઉં. એમાં નેક્સ્ટ ટ્વેન્ટી ફોર અવરમાં મિત્રો આપણે જોઈ શકો છો કે કોઈ પણ વરસાદની એવી સંભાવના નથી દેખાતી કે આપણે અહીં જે વિસ્તારો છે એ કોરા પડેલા છે, જેના કારણે હાલ કોઈ વરસાદની સંભાવના નથી. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત ખાસ મિત્રો એક તમારી પાસે વિનંતી રહેશે, જો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી એક સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ જ મોટિવેશન ઊભું કરે છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.